નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન પ્લાન્ટ બંધ કરી દેવાતા ઓક્સિજનના અભાવથી અસંખ્ય માછલીઓના મોત. માછલીઓના મોતના કારણે ભારે દુર્ગંધ ફેલાઈ, તંત્ર સામે જીવદયા પ્રેમીઓમાં રોષ. વડોદરા શહેરની મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત થતાં તેના કોથળા ભરી ભરી અને સફાઈ કર્મીઓ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. માછલીઓના મોતના કારણે વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાય છે. તળાવમાં પાણીના ફિલ્ટરેશનની કામગીરી પણ પાલિકા તંત્ર દ્વારા બંધ કરી દેવાઈ છે. માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓ તંત્ર સામે રોષે ભરાયા છે. શહેરની મધ્યમાં આવેલ અને વડોદરાની શાન સમા સુરસાગર તળાવનું થોડા સમય પહેલા 5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. તેમ છતાં તેની યોગ્ય જાળવણી નહીં કરવામાં આવતા તળાવના પાણીમાંથી અવારનવાર દુર્ગંધ ફેલાતી રહે છે. આજે વહેલી સવારે અસંખ્ય માછલીઓના મોત થતાં જીવદયા પ્રેમીઓએ આક્ષેપ કર્યો હતો કે સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન પ્લાન્ટ ચાલતા હતા, તે છેલ્લા કેટલાય સમયથી બંધ કરી દેવામાં આવ્યા હોવાને કારણે ઓક્સિજનના અભાવથી આજે અસંખ્ય માછલીઓ મરી ગઈ છે. સાથે સાથે મેંદાની ચીજવસ્તુઓ પણ ઘણીવાર જીવદયા પ્રેમીઓ માછલીઓને ખવડાવવા આવતા હોવાને કારણે પણ માછલીઓ મરી ગઈ હોવાનું માનવામાં આવે છે. આજે અસંખ્ય માછલીઓના મરણ થવાને કારણે આજુબાજુના વિસ્તારમાં દુર્ગંધ ફેલાતા લોકો પરેશાન થઈ ગયા હતા. જે અંગે કોર્પોરેશનને જાણ કરવામાં આવતા મરી ગયેલી માછલીઓ કોથળા ભરી અને બહાર કાઢવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, kalamyuddh સમાચાર, સુરત.
માંગીશ કે એકચ્યુઅલીમાં અહીંયા જે દુર્ગંધ આવી રહી છે અને પ્લસ જે ફિલ્ટર થઈ રહ્યું હતું પહેલાં પાણીનું, એ થઈ નથી રહ્યું. એ પહેલાંમાં પહેલું ચાલુ કરાવે એ લોકો અને અહીંયા જે દુર્ગંધ આવી રહી છે એના માટે કોઈ પગલાં લે અને સાફ સફાઈ કરવાનું રાખે આ લોકો, એ કહેવું છે મારે. અને પ્લસ આ જે બધી બંધ એરિયા થઈ ગઈ છે એ થોડું સ્પેસ આપે માછલીઓ માટે, એ થોડું સારું રહેશે, બરાબર. અને બીજું કે આપણે આ જે ખવડાવવા આવી રહ્યા છે, બરાબર, એ લોકોને પણ એક વિનંતી કરી રહી છું કે આપને મેદાની વસ્તુ ખવડાવવાનું બંધ કરી દો. ઘઉંના લોટની કાં તો બાજરીના લોટની કંઈ પણ તમે હેલ્ધી વસ્તુ ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે, જેવો તમારો જીવ છે એનો પણ જીવ.